નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, લાંબા સમય પછી આખરે જૂની પેન્શન યોજનાને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓના શિક્ષકોને જૂની પેન્શન યોજનામાં સમાવવા અંતે કાર્યવાહી કરવામાં આવી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો રાજ્યભરની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોને જૂની પેન્શન યોજનામાં સમાવવા માટે વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ 28 ઓગસ્ટથી શરૂ થઈ ગયેલા આ કેમ્પ 17મી ઓક્ટોબર સુધી તબક્કાવાર ચાલશે. રાજ્યના તમામ જિલ્લાઓમાંથી શિક્ષકોને આ કેમ્પમાં આવવા માટે અપીલ કરવામાં આવી છે, જેથી તેઓ સમયસર અને સરળતાથી પોતાના પેન્શનના લાભમાં સામેલ થઈ શકે. રાજ્ય સરકારે જૂની પેન્શન યોજનામાં સમાવિષ્ટ શિક્ષકોને લાભ આપવા માટે અગાઉ અરજીઓ મંગાવી હતી. આ અરજીઓના આધારે શિક્ષકોની સેવાના રેકોર્ડનો સંપૂર્ણ અભ્યાસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ રાજ્યના શિક્ષણ વિભાગે નાણાં વિભાગની સહાય લઈને તમામ વિગતો તપાસી અને યોગ્યતા ધરાવતા શિક્ષકોને જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવાની કામગીરી શરૂ કરી છે. કેમ્પમાં રાજ્યના દરેક જિલ્લામાંથી શિક્ષકોને આવકારવામાં આવી રહ્યા છે, જેમાં જામનગર અને ડાંગ જિલ્લાઓમાં કેમ્પ ગુરુવારથી શરૂ થયો છે. નાના જિલ્લાઓમાં જ્યાં શિક્ષકોની સંખ્યા ઓછી છે તેવા જિલ્લામાં બે બે જિલ્લાનો તબક્કો રાખવામાં આવ્યો છે, જ્યારે મોટા જિલ્લાઓમાં રોજ એક જ જિલ્લાનો કેમ્પ યોજવામાં આવ્યો છે. આ વ્યવસ્થા દ્વારા તમામ શિક્ષકોની અરજી પ્રક્રિયા સરળ અને સુવ્યવસ્થિત રીતે પૂર્ણ કરવાની યોજના જોવા મળી રહી છે. જૂની પેન્શન યોજના હેઠળ સમાવિષ્ટ શિક્ષકોને તેમના નિવૃત્તિ પછી પેન્શનની નિયમિત ચૂકવણી અને અન્ય લાભો મળી શકે છે. આ યોજનામાં સામેલ થવાથી શિક્ષકોના ભવિષ્યની નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત થાય છે. રાજ્યના શિક્ષણ વિભાગના અધિકારીઓએ જણાવ્યું છે કે આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય શિક્ષકોને ઓછામાં ઓછા સમયમાં અને કોઈ મુશ્કેલી વિના આ લાભમાં સામેલ કરવાનો છે. ઉલ્લેખનીય છે કે કેમ્પમાં આવનારા શિક્ષકોની નોંધણી, સેવાકાળની પુષ્ટિ અને અન્ય દસ્તાવેજોની ચકાસણી બાદ તેમને જૂની પેન્શન યોજનામાં સામેલ કરવામાં આવશે. રાજ્યના અધિકારીઓએ જણાવ્યું છે કે અરજીઓ સમયસર ના ભેગી કરનારા અથવા દસ્તાવેજ પૂરા ના કરવાવાળા શિક્ષકોને આગામી તબક્કામાં અનુકૂળ માર્ગદર્શન આપવામાં આવશે. ધન્યવાદ.